આપણે સરકારી પ્રમોલગેશનની વાત કરશું અત્યારે તો, કે સરકાર છે ને એ રેવન્યુમાં શું કામ પ્રમોલગેશન કરે છે, પહેલા તો ત્યાંથી સમજીએ કે કોઈ પણ એક સર્વે નંબર છે, પેઢી બદલે એટલે બે કટકા તો થવાના જ છે, બે થી વધારે કટકા થાય, ચાર કટકા થયા, પાછી પેઢી બદલે એટલે પાછા કટકા થયા. સરકારમાં તમારા સર્વે નંબરનો રેકોર્ડ જ નથી. હો, પૈકીનો સરકાર ખાલી પૈકી ત્યાં બેઠા બેઠા રેકોર્ડ છે જ નહીં, એટલે એને પૈકી પાડી દીધો. હવે એના છોકરાના ભાગ પીડા પાછા, તો એના કોઈ આ રેકોર્ડ ક્યાં છે? એટલે સરકાર રીસર્વે કરે, એટલે બ્લોકને તમારા પૈકી કાઢી નાખીને નવો નંબર આપી દે આખે આખો, કે સત્તાણું પૈકી એક પૈકી એક અને બે ની જમીન હતી, એને હવે નવો નંબર આપી દે એકસો ચાર, એકસો પાંચ, એકસો આઠ વગેરે. એ પ્રક્રિયા થઈ ગઈ એટલે સરકાર એક જાહેરનામું બહાર પાડે કે આ જગ્યાએ મેં સર્વેની પ્રક્રિયા કરી છે, કોઈને વાંધા હોય તો આપી દો. વાંધા આપો એટલે વાંધા સુલટાવી નાખે. વાંધા સુલટાવી નાખ્યા પછી ત્યાં ડીઆઈએલઆર એસએલઆર ની નિમણૂક થાય અને એસએલઆર સાહેબ જે છે એને પ્રમાણિત કરે, એટલે પ્રમોલગેશન પ્રમાણિત થયા કહેવાય. એટલે કે નવો રેકોર્ડ જે આવ્યો એ સાત નંબરના નવા પાણીયા જ પડી ગયા કહેવાય આખા. તમારા પૈકીના પાણીયાના પૈકી શબ્દ ઉડી ગયા અને નવા પાણીયા પડ્યા. એ ખબર છે એમાં પાણીયા લખાઈને આવે, રીસર્વેની નોંધ વાંચજો, ઘણા વાંચી જશે. એક હજાર પાણીયા પડેલા, ખબર લખેલું હોય છે ને, આટલા પાણીયા, પાણીયું એક જ નીકળે તમારું, નોંધ આવે કુલ આટલા સર્વે નંબર, કુલ તમારા બસો સર્વે નંબર, હવે કદાચ બારસો સર્વે નંબર થઈ જાય, લખેલું આવે બારસો સર્વે નંબરના કુલ અઢારસો પાણીયા પાડવામાં આવ્યા. એ પાણીયા પડી ગયા એટલે પ્રમોલગેશન પ્રમાણિત થઈ ગયું. હવે પછી ભૂલો સુધરે નહીં સિવાય કે સરકાર જાહેર કરે. એટલે હરી પ્રમોલગેશન પ્રમાણિત થઈ ગયા પછી સરકાર હવે તમને રહેમ રાહેની દ્રષ્ટિએ એમ કહે છે કે કાંઈ હશે તો અમે સુધારી દઈશું, ક્યાંય સુધરતું નથી, કારણ કે એમાં લાંબી પ્રક્રિયા છે. એટલે હા સુધરે છે. કેવું સુધરે છે? તમારા નામના ફેરફાર હોય તો સુધરે, સત્તાના પ્રકારના ફેરફાર હોય, આકૃતિના ફેરફાર, વજન મૂકો તો સુધરે, ક્ષેત્રફળના ફેરફાર સુધરે નહીં, બંનેની સહમતિ હોય તો જ થાય. કબજા ફેરના પ્રશ્નો સુધરે નહીં, સહમતિ હોય તો જ થાય. હવે ઘણા એવું માની લે છે કે મારી રોડ ઉપર જમીન આવી ગઈ એટલે હું નો સુધારવા દઉં. ભાઈ, તારી કાળી ઘરવાળી હતી, કાળી જ રે, રૂપાળી તારા ભાગમાં આવી ગઈ ફોટામાં, એ તો ફોટોગ્રાફરે રૂપાળી કરી દીધી છે, એ તારી થાય નહીં કોઈ દી, પણ ખેડૂત સમજતો નથી, પરમિશન દેતો નથી, અને પ્રમોલગેશન પ્રમાણિત થઈ ગયા પછી એની પાસે પાવર્સ નથી, એટલે કરી શકતા નથી.